તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને આજે અમે કરવાના છીએ મરચા ખાવાનો Challenge. જો મારા મમ્મીને કહું હું, મમ્મી પેલા તને હે ને તારે શું વસ્તુની જરૂર છે પેલા મને એ કે.
ટીવીની ટીવી ફરજિયાત ફાઇનલ.
હે, ટીવી લેવું જ છે, ફરજિયાત છે. તો મિત્રો ટીવી મારા મમ્મીને લેવું છે તો એના માટે હું એક Challenge લઈને આવ્યો છું. અહીંયા જોવો મરચા પડ્યા છે, બરાબર.
હમ વાત કર.
આ જોવો, આ ઓલા હું મેં ઘોઘરા મરચા કેવા કહેવાય આને, આ કેવા આ ભોભરા મરચા પડ્યા છે.
ભોભરા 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 મરચા
પછી આ ઓલા ઓલા મેં તીખા તો નથી મેં આમાંથી એ કોઈ મય આ આ મરચું હોય કે હું છે મિયા?
તીખા આપણે ખવાતા. આ આમાંય મારા મારી છે, તીખાની ક્યાં કરે વાટકા દેતા.
હે, તો આ મરચા અહીંયા પડ્યા છે. એટલે મિત્રો મરચા ખાવાનો Challenge દઉં મારી મમ્મી. જો એક મરચું હું કહું એ મરચું ખાઈ જાય ને તો એને ટીવી મળવાનું છે, બરાબર. તો ટીવી છે ને એને લઈ દઉં, બરાબર. તો હવે મય તારે જો એક મરચું ખાવું જો કોઈ પણ, બરાબર, એમને એમ લુખે લુખું મરચું ખાઈ જાવ.
તું મને તું તું મને એમ કે કે મરચું ખાતો ટીવી લઈ દો, તારો બાપ આવે તોય ન ખાવ, તરેલા કે તો ખાઈ દો.
હા, કા તરેલા તો આ રહ્યા જો તરેલા હે, તો તરેલામાં હે ને તે મીઠું ચડાવી દીધું હે. એટલે મિત્રો મીઠું ચડાવેલું હોય ને તો એટલે એ તીખું બહુ ના લાગે. તો હવે આપણે હે ને એ વસ્તુ નથી કરવાની. જો આ એક મરચું કોઈ પણ ખાઈ દે ને કાચું મરચું મમ્મી,
ઈ Challenge તારે મને આપવાનું જ નહીં.
કા
ઈ તો માણા ન કે તારે Challenge આપ. હું કે સુવર થોડા છે, સિંહ તો એકલો જ હોય.
હા ક્યાં સિંહ એકલો હોય?
આ સિંહ જ કહેવાય ને.
તો મિત્રો મારા મમ્મીને હવે મરચા ખાવાનું Challenge આપવું જોઈએ. મરચા ખાઈ લઈને તો એને હે ને ભાઈ ટીવી આવી જાહે વેલા હે, બરાબર.
એવું Challenge કેવું? ઈ ટીવી આવવું હોય તો આવે.
કારણ કે કાંઈક કરવા માટે કાંઈક ગુમાવવું તો પડે.
તું તરેલું મરચું એક ખાઈ જાય મને
તરેલું મરચું નથી કેતો હું, એમને લુખું ખાઈ જવાનું હો.
તો તો હું તરેલા તો બે ત્રણ ખાઉં છું.
તરેલા લુખું ખાઈ જાય એક તરેલું એક ડાયરેક્ટ એમને એમ ખાઈ જવાનું તરેલું.
ના, લુખું ન ખાવ. એ Challenge હાટું થઈને મને તકલીફ થઈ જાય એવું હું કામ કરું છું?
તકલીફની વાત તો ભાઈ તકલીફ થાય તો મિત્રો જો તમને ખબર જ છે ભાઈ ટીવી લેવું તો એમની એમ તો ના લેવાય, તો ટીવી નહીં આવે મમ્મી.
એવું ટીવી ટીવી આવવું હોય તો આવે, નકર મારે મકાન કે પલાટ વેસાય તઈ લઈ.
તો જો મિત્રો આના મોઢે હે ને મારા મમ્મીએ કહી દીધું કે ભાઈ ટીવી હે ને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં. તો મેં હવે તે Challenge હે ને આ એક્સેપ્ટ નથી કર્યો
એવા લુખા Challenge હું લેતી જ નથી.
એમ નહીં, તો હવે તે એક્સેપ્ટ નથી કર્યો Challenge, તો હવે ટીવી આવશે નહીં.
નથી જોતું, નથી જોતું.
હે નથી જોતું ને ફાઇનલ ને?
ભાઈ
બાકી જો આ એક મરચું ખાઈ જાય તો હજી તક છે, બરોબર. આ Challenge જીતી જાય તો ડાયરેક્ટ આપણે હે ને બે દીમાં ટીવી આવી જાય
કરોડ રૂપિયો દે, પચાસ લાખ રૂપિયો દે, જે વસ્તુ ન કરું એ ન કરું.
એમ.
ના,
તો ટીવી નહીં આવે, મારે કાંઈ વાંધો નથી, મારે શું લેવા દેવા.
આજે ન કરું, કાલે ન કરું ને આમ પાછળના દિવસમાં ન કરું.
આ તો ટીવી નહીં આવે, જા એક મરચામાં ટીવી નહીં આવે એટલે કહું.
એવા દસ મરચાં ખાઈ જાય તું તોય ન કરું, કે તો કે તોય ન કરું.
હે દહ નહીં, આપણે એકની જ વાત કરીએ મિત્રો. જો હવે એક આ સામાન્ય મરચું હોય, હવે એ તો ગમે એ માણા ખાઈ જાય, બરાબર.
તું ખાઈ લે ને,
તો આ એક મારી મમ્મી મરચા, પણ મારે ક્યાં કઈ જરૂર છે ભાઈ, મેં માગ્યું તારી પાસે.
મારે ક્યાં જરૂર છે?
ટીવી નથી જોતું ને તો
ના, હું ટીવી રોડવી લઈશ.
ટીવી રોડવાઈ જાય.
એવી એવું ચેલેન્જ તો હું કોઈનું સ્વીકારતી જ નથી.
વાહ ભાઈ વાહ, જો વટ્ટો જો રાખે વટ્ટો. પણ મિત્રો એક મરચા ખાવામાં જો ટીવી આવી જતું હોય તો હું મારા જેવો તો હે ને હું ખાઈ લઉં.
ઓ
જો મારી વસ્તુ મને મન ગમતી જે મારી મમ્મી વસ્તુ આપતી હોત તો હું એક મરચું ખાઈને હે ને એ જો ચેલેન્જ એક્સેપ્ટ કરી લે.
તો કઈ મારો તો મારો દીકરો ન કહેવાય તો એવું ચેલેન્જ સ્વીકારતો તો મારું લોહી ન કહેવાતું કઈ.
હે પણ મને તો શું ભાવ જો, પણ લોહીની વાત નહીં લે, આમાં લોહીની વાત આવી ગઈ. બોલો હવે લોહીની વાત નથી.
કોઈ વસ્તુ કોઈ વસ્તુ
જો ભાઈ ચેલેન્જ વસ્તુ શું છે કે હરેક વસ્તુમાં સામે સામે કોમ્પિટિશન વસ્તુ તો હરેક વસ્તુમાં હશે જ, બરાબર. તો હું એક સામાન્ય વસ્તુ કહું, મારી મમ્મી જો આ મરચા ખાઈ જાય ભાઈ તો હે ને એ આ ચેલેન્જ જીતી જાય ને એને ટીવી આવી જાય, બરાબર.
તને તને કોઈ એમ કહે કે બુદ્ધિ હું તને એક કરોડ રૂપિયા આપું તાર માને છોડી દે, તું છોડી દે
હા અરે એવી વસ્તુનો હા ઘેલછપીની વાત કરે બોલો, આવી ઘેલછપીની વાત કરી કે એક કરોડ રૂપિયા આપતી કે તારે માન મૂકી દે લ્યો.
તો પછી
આવું શું કરવાનું હોય?
હમ
એવું ના હોય. પછી જે લીગલી હોય એ જ વસ્તુ કરવાની હોય.
ચેલેન્જ તને તો ચેલેન્જ મળે તો તું તો કરી દે એમ છે.
હે
ચેલેન્જ મળે તો તું કરી નાખ એમ છે.
એક કરોડ રૂપિયા આપે તો મારી મમ્મી મૂકી દો એમ.
હમ
એક કરોડ રૂપિયા આવે તો આમાં વપરાઈ જાય ને મમ્મી.
તારી બાઈ એમ કે, તારી બાઈ એમ કે કા તારી માં જોઈએ કા તું જો હું જોઈએ તો તું કેને સ્વીકાર?
હમ જો આવી ગઈ બાય પરબારી આવી જ જાય. હું સાચું કહું ને, એક તમને ખરેખર સાચી વાત કરું ને કે અત્યાર લગીનમાં હે ને આ બાય બાયના ટંટ શું કરવા મારે ખબર કે આ વિડીયો થ્રુ હે ને એને ફાયદો થાય છે. શું ખબર કે મને બધી વસ્તુ સામે ખોલીને કહી શકે કે ભાઈ જો તાર બાઈ મને આવું કહે તો મને નહીં મેળ આવે, તાર બાઈ આવું કરશે તો મને નહીં મેળ આવે, એમ કરીને બધું મને સંભળાવી લે હે.
હમ હાલો,
હું હે
એટલે આવતો આવતરને ખબર પડી જાય ને, આવતરને ખબર પડી જાય ને.
ઓહો તો મિત્રો મેં આ તારે ચેલેન્જ કરવાનું હે ભાઈ,
હા દેખાઈ જાય એમને એમને શાક ભેગું, શાક ભેગું
એક મરચું ખાઈ જવાનું હે. હાલો કાંઈ વાંધો નહીં મિત્રો, શાક ભેગું ખાવાનું હોય એટલે ટીવી હે ને બે મહિના પછી આવી છે, કારણ કે શાક ભેગું ખાય છે.
ના તો નથી ખાવું તો મને
શાક ભેગું ખાય છે એટલે બે મહિના પછી આવે ટીવી.
ના રે ના,
એમાં શું હોય, કારણ કે એને થોડુંક આસાન કર્યું હોય ને જો એમાં.
તો મરચું બે મહિના પછી ખાવ, મરચું બે મહિના પછી ખાવ
હે તો બે મહિના પછી મરચું ખાય તો પછી ચાર મહિના પછી ટીવી આવી છે.
તો જોતું જ નથી મારે ટીવી.
હાલો જો મરચું ખાઈ લ્યો મિત્રો. હવે મારી મમ્મી મરચું ખાઈ, જો આ એક મરચું ખાઈ દે મમ્મી ઉપર ઈ ને ઈ ની આ મરચું ખા. આ આવું નાનું મરચું હોય ને એ બહુ હોય ને તીખું હોય, ખા હોય. હા જો મરચા ખાધા, ફટાફટ ખાઈ જા.
તો તીખું લાગે મને, તીખું લાગે.
હે ખાઈ જા, ટીવી હાટું કરી દે, એક મરચું ખાઈ જા. જો મરચું ખવડાવી દીધું હો. હજી બી એક બટકું રહ્યું હે, હવે એક જ બટકું ખાવાનું હે. હે
એક રોટલી ને એટલા ભાત
હા પણ તો એટલું પેલા તું આ મરચું ખાઈ જાય એટલે આપણા વસ્તુ ટીવીની વાત પતી જાય ને મિત્રો આપણા વિડીયોને પૂરો કરી દે, બરાબર. આપણે મરચા ખાવાનો ચેલેન્જ છે, જો મરચું ખાઈ જાય તો.
પણ ચવાઈ તો ખાવ ને.
હા ભાઈ ખાઈ જાય એક મરચું, ફટાફટ ખાઈ જાય, લાલ ફટાફટ ફટાફટ એક મરચું ખાઈ જા.
તો એવું કઈ કે ટીવી હાટું નથી ખાતી, આ તો તે ચેલેન્જ દીધું એટલા.
હે તો આ તો ચેલેન્જ નહીં એટલે જ કહું કે ચેલેન્જમાં મરચું ખાઈ જતા. હા સાચું કહું તારે ટીવી આવી જાહે, એને ચેલેન્જ પૂરો થઈ જાહે. જો જો હવે એ બી ને હે ને કાઢી નાખશે. બહુ પાકલ છે હો ગદના માણા.
હવે છે બધી જાય તો
જો હાટ. હાલો મિત્રો, એક મરચું ખવાઈ ગયું હે. હવે મારી મમ્મીને બે મહિના પછી ટીવી આપણે લઈ દઉં, બરોબર?
હમ
કા કા લઈ જ દેવું ને?
વાતે ઊભું જ રહેવાનું.
વાતે ઉભવાની વાત નથી કરી મેં. એને કીધું લુખે લુખું મરચું ખાઈ જાય ને તો ભાઈ આપણે હે ને બે દિવસ ટીવી આવે, બાકી બે મહિના પછી આવે.
તો તું આયાર ન કહેવાય, તો મારો દીકરો ન કહેવાય. ચેલેન્જ કર્યું
તે દીકરો તો નહીં, પણ મેં વાત જ કરી હતી. આમ આમ જોવો મિત્રો, આ આ પસીના આવી ગયા.
હવે તારો ભરોસો ન કરું બાપા,
આમ જોવો, મરચા
હવે તારો ભરોસો ન કરું,
પસીના છૂટી ગયા મરચા ખાઈ.
હવે તારો ભરોસો ન કરું.
એટલે એ તો વિચાર કરો, ટીવી હાટું કેટલી લગડી એ એક આખા મરચા ખાઈ જાય એમ છે. જોવો, એક ટીવી હાટું મરચા ખાઈ લે એમ છે. આ તો કાલથી હારું એમ કીધું કે આને ધોકાવી નાખો તો કોક ધોકાવી નાખે ટીવી હાટું. આવું છે ભાઈ, જીવનમાં ગમે એ વસ્તુની લત લાગી ગઈ ને એના હાટું માણસ કોઈ પણ કરી શકે. ઓલો દારૂડિયો ના કહેવાતો, આ તો બહુ મોટો થઈ જાય ખરેખર વિડીયો. ઓલો દારૂડિયાને લત લાગી જાય ને તો એમ કે ને કે આને માર નાખ તો એ મારી આવે એમ છે, એના જેવું છે. તો મિત્રો, તમને અમારો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને નેક્સ્ટ ચેલેન્જ વિડીયો કેના ઉપર કરવાનો છે એ તમે જરીક કહી દેજો. તો હવે હું ને મારી મમ્મી બે ચેલેન્જ વિડીયો કરશું, કારણ કે હે ટીવી વહેલું આવે એમ ને.
સબસ્ક્રાઇબ વધારે કરજો એટલે ટીવી વહેલું આવે.
તો મિત્રો, એક સબસ્ક્રાઇબનું બટન જરૂરથી દબાવી દેજો.
તમારે આટલું મરચું ખાધું.
તમારા માટે મારા મમ્મીએ મરચું ખાધું છે, કારણ કે તમારા હાટું નથી ખાધું, ટીવી હાટું ખાધું છે. મોસ્ટ ઓફલી વાત કરું ને તો તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
હમ.
Bye bye.